ભરૂચ જિલ્લામાં મોટી સંખ્યામાં વન્યજીવો વસવાટ કરી રહ્યા છે. ધીરે ધીરે શહેરીકરણનું વધતું પ્રમાણ અને જંગલોનો નાશ થવાથી વન્ય પ્રાણીઓ માનવ વસવાટ તરફ ધસી આવતા હોય છે, ત્યારે દુર્લભ અને નિશાચર પ્રાણીની શ્રેણીમાં આવતું વનીયર નામનું પ્રાણીનું અંકલેશ્વર બોરભાઠા બેટના રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે મોત થયું હતું. સોમવારે રાત્રિના સુમારે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટના રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે શિકારની શોધમાં પહોંચેલા એક નામશેષ થવાની કગારે ઉભેલ વનિયર પ્રાણીનું મોત થયું હતું. બિલાડી જેવા દેખાતા પ્રાણીથી લોકોમાં કુતૂહલ સર્જાયું હતું, જેમાં જૂના બોરભાઠા બેટના હિરેનભાઈ ઠાકુર અને રોડ વચ્ચે પડેલ હોવાથી તેને સાઈડ પર મૂકીને અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અમિતભાઈ રાણાને જાણ કરી હતી. તે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો ને બોતેરના અનુસૂચિત બે હેઠળ સુરક્ષિત હોવાથી તાત્કાલિક અંકલેશ્વર વન વિભાગને જાણ કરી હતી. લોકોમાં એવી માન્યતા છે કે આ પ્રાણી બાળકો ઉઠાવી જાય છે, પરંતુ વનિયર બિલાડી કરતાં સહેજ મોટું હોય છે, પરંતુ તેની ઊંચાઈ બિલાડીથી ઓછી હોય છે. આ પ્રાણી દિવસના સમયે વૃક્ષોની શાખાની વચ્ચે કે તેમની બખોલમાં ગૂંચળું કટ કે તેમની બખોલમાં ગૂંચળું વળીને પડી રહે છે, તેમજ ઘાસ અને ઝાડીવાળી જમીન પર ફરવું વધારે પસંદ કરે છે. ઘરની નીચે કે જમીનની નીચે તેનું દર બનાવે છે. એકલું ફરવાવાળું અને ગભરું પ્રાણી છે. શિકાર, રોડ અકસ્માત અને ઘટતા વસવાટને કારણે તેમની વસ્તીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.